નમસ્કાર, સ્વાગત છે તમારું પીએનજી ન્યૂઝમાં. હું ધનંજય શુક્લ, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. અને આજે ફરી એ જ વિષય પર તાલુકા મથક ઉમરેઠમાં જે જોઈ રહ્યા છો તમે, વરસાદી પાણીના નિકાસ માટેની જે કોંસ બનાવી છે, જેમાં બાર મહિના ગટરનું ગંદુ પાણી ભરાઈ રહ્યા છે, કચરો ભરાઈ રહ્યા છે અને કવર થતી નથી. અને જ્યારે સરકારી ઓફિસોમાં રજૂઆત થાય છે ત્યારે એવા એવા અલગ જવાબ મળે છે કે લોકો થાકી જાય છે. અને અત્યારે પીએનજી ન્યૂઝમાં સંપર્ક થયો હતો રાધે બંગલેઝ બંગલોઝમાં રહેનારા વ્યક્તિઓનો. તો આવો અહીંના જ વ્યક્તિઓને સાથે જાણીએ કે શું પરિસ્થિતિ છે અને શું ન્યાય એ મેળવવા ઈચ્છે છે. હાજી, આપનો પરિચય કહો, આપનું શું નામ છે અને શું પરિસ્થિતિ છે જણાવો.
હા, મારું મારું શંકરભાઈ અંબાલાલ પટેલ, રાધે બંગલોમાં અમે રહીએ છીએ અને આ કાચ બાબતની અંદર વર્ષોથી આના પરિસ્થિતિ છે અને આગળ જતાં પાણી જે જે નીકળવું જોઈએ એ નીકળતું છે નહીં અને બધા દરેક નાગરિકો બધા હેરાન થાય છે.
હા, એટલે કાચનો પ્રોપર ઢાળ છે નહીં એવું છે?
પ્રોપર ઢાળ નથી અને બીજું આ પાણી બારે મહિના રહે છે. એવું નથી કે વરસાદી જ પાણી આમાં રહે છે, બારે મહિના કાંસમાં પાણી રહે છે. ગંદકી પુષ્કળ થાય છે આમાં, એને જીવજંતુઓ, મચ્છર, આ તે પુષ્કળ ઉપદ્રવને સોસાયટી બહુ હેરાન થાય છે આને લીધે. પરમેનન્ટ આનું કાં તો નિકાલ લાવવો જોઈએ, કાં તો આને બંધ કરવી જોઈએ, ઊંડી કરે, પ્રોપર સાફ સફાઈ કરે કે જેથી બારે મહિના પાણી ના ભરી રહે આમાં.
અત્યારે જે હિટાચીથી સાફ સફાઈનું ચાલુ થઈ રહ્યું છે તેમાં શું લાગે છે તમને કે પ્રોપર થઈ રહ્યું છે કે એમાં શું થવું જોઈએ? તમારા તમને જે તકલીફ થઈ રહી છે એના અનુસંધાનમાં?
હા, પ્રોપર થવામાં એવું થઈ રહ્યું છે કે અત્યારે હિટાચીથી સાફ થઈ રહ્યું છે પણ પહોળી થઈ રહી છે, કદાચ એવું લાગી રહ્યું છે કાંસ પહોળો થાય છે. ઊંડાઈથી જે સાફ થવું જોઈએ એને બદલે આ પહોળો સાફ થઈ રહ્યો છે એવું લાગે છે. તો રજૂઆત એવી છે કે જો ઊંડાઈથી સાફ કરે તો પ્રોપર પાણી જઈ શકે.
એટલે એને ઢાળ મળી જાય તો પાણી સીધું નીકળે.
ઢાળ મળી, યસ, ઢાળ મળી જાય તો પાણી નીકળી જાય એવું. અને આ કદાચ ચોમાસા માટેનો જ કાંસ હોઈ શકે, બારે મહિના આવું પાણી ભરી રહે છે એ પ્રોપર ખબર નથી પડતી કેમ આવું પાણી ભરી રહે છે.
એટલે એ જ વિચારવાનો વિષય છે કે ખાલી વરસાદી પાણીના નિકાસ માટેની કાંસ છે અને એની અંદર બાર મહિના નવ મહિના તો ભરી રહ્યા છે ગટરનું ગંદુ પાણી. હાજી, આપ જણાવો, શું કહેવા માગો છો આ વિષય તમે?
આમાં યોગ્ય પ્રમાણેનો ઢાળ હોય તો એ પાણીનો નિકાલ સરળતાથી થઈ શકે, પરંતુ આમાં કેવું છે કે અહીંયાથી સફાઈ કરવામાં આવે છે, આગળ જતાં પાછું બ્લોકેજ છે, તો આગળ જતાં જેવું બ્લોકેજ થાય તો એ પાણી અહીંયાના અહીંયા ઠરી રહે છે.
હા હા જી હા,
એના કારણે માખ, મચ્છર મચ્છી ને બધાનો ઉપદ્રવ રહે છે. એટલે મેઇન સમસ્યા એ છે કે ફોલો કરવામાં આવે તો છેક સુધીનો એ પાણીનો નિકાલ થવો જોઈએ, નહીં તો એ પરિસ્થિતિ એવી ને એવી જ રહેવાની છે.
સાચી વાત છે. તો આ પહેલા કોઈ રજૂઆત થયેલી કે આ પાણી ક્યાં નીકળે છે ના અહીંથી જે પાણી જાય છે આગળ ક્યાં નીકળે છે, એવી કોઈ રજૂઆત થયેલી ખરી?
રજૂઆત તો ઘણા બધાને કરી છે ઉમરેઠ નગર.
આ પાણી ક્યાં નીકળે છે કાંસમાં?
હા, એ આ આગળ પરવટા જતાં નીકળવું જોઈએ, પણ એ પહેલાં જે નીકળતું હતું એ પાણી અત્યારે બ્લોક થઈ ગયું, બંધ કરી દીધું છે લોકોએ. કોણે કર્યું ખબર નથી.
એટલે આ કાંસ જે આગળ જાય છે એ આગળ જતા બંધ થઈ ગઈ.
હા, પર આગળ જતાં બંધ થઈ ગયું એટલે નીકળતું નથી પાણી આ.
એટલે મિત્રો, કહેવાનો અર્થ એવું થાય છે કે આ જે કાંસ સ્લોપ કરીને ઢાળ કરીને ઊંડી કરવાની એને બદલે પહોળી થઈ રહી છે અને સાધનો અંદર પડી રહ્યા છે.
અને મૂળ જે કારણ માટે કાંસ બની રહી છે કે વરસાદી પાણી આગળ જાય, પણ આગળ જતાં જેમ વડીલ કહે છે તેમ કાંસ બંધ થઈ ગઈ છે. એ પણ આપણે વિડીયો ઉતારીને બતાવીશું આપને કે શું પરિસ્થિતિ છે. ત્યાં સુધી જુઓ પરિસ્થિતિ કે આ કાંસની શું છે. બાર મહિના આવી રીતે કાંસમાં ગંદુ ગટરનું પાણી ભરાઈ રહે છે, મચ્છરો જીવજંતુનો ઉપદ્રવ થાય છે, એટલી દુર્ગંધ મારે છે કે પાંચ દસ મિનિટ બેસાય નહીં.